હવે સ્માર્ટ સિટી સુરતમાં પણ સ્માર્ટ વીજ મીટરોનો વિરોધ, ત્રણ ગણું બિલ આવતા સ્થાનિકોમાં ભારે રોષ. રાજ્યભરમાં વીસ શહેરોમાં છેલ્લા ઘણા દિવસોથી સ્માર્ટ વીજ મીટરનો વિરોધ જોવા મળી રહ્યો છે. સુરતમાં પણ હવે આનો વિરોધ જોવા મળ્યો છે. લોકોએ ફરી સ્માર્ટ વીજ મીટરોની જગ્યાએ જૂના મીટર લગાવવાની માંગ કરી રહ્યા છે. પીપલોદ સ્થિત ઉમરા વિસ્તારમાં ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ વીજ મીટર લગાડવામાં આવ્યા છે, જે સ્માર્ટ મીટરમાં લોકોને વધુ બિલ આવી રહ્યું છે હોવાના આક્ષેપ થયા છે. પહેલા આખા મહિનાનું પંદરસોથી બે હજાર બિલ આવતું હતું, જેની સામે હવે માત્ર દસ દિવસમાં બે હજારથી પચીસો રૂપિયા બિલ આવતું હોવાની બૂમ ઉઠી છે. દસ દિવસમાં બે હજાર રૂપિયાનું રિચાર્જ કરાવવું પડતું હોવાની લોકો ફરિયાદ કરી રહ્યા છે. સ્માર્ટ વીજ મીટરમાં જેવું રિચાર્જ પૂરું થાય તુરંત જ વીજ સપ્લાય બંધ થઈ જવાથી લોકો અકળાયા છે, જેના પગલે મોટી સંખ્યામાં લોકો ડીજીવીસીએલની કચેરી ખાતે એકત્ર થયા હતા અને ફરી જૂના મીટર લગાવવાની માંગ કરી હતી. લોકોના વિરોધના પગલે પોલીસે પણ વીજ કચેરી આવી પહોંચી હતી, જ્યાં લોકોને સ્માર્ટ વીજ પ્રથા રદ કરવાની માંગ સાથે ભારે વિરોધ નોંધાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. મામલો ગરમ થતા સુરતની ઉમરા પોલીસને બોલાવવામાં આવી હતી અને લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ લોકો સમજવા તૈયાર ન હતા, કારણ કે જે બિલ તેમને બે મહિને આવતું હતું એક જ અઠવાડિયામાં આવતાની સાથે લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ વિરોધ માટે ભાગે સામાન્ય કામ માંજરી કરતા લોકોનો સમાવેશ થાય છે, તેમજ સુરત મહાનગરપાલિકા કામ કરતા સામાન્ય સફાઈ કામદારો હોવાને લઈ તેઓના ઘર ચલાવવું કે લાઇટ બિલ ભરવા લઈને તેઓનો આક્રોશ ફાટી નીકળ્યો હતો.
સાહેબ, આ જ્યારે મીટર ચેન્જ થયું ચાર ચાર મે ચાર મે જ્યારે ચેન્જ થયું ને, ચાર મે જ્યારે આ ચેન્જ થયું ત્યારે પણ અમારે ત્યાંથી ના પાડેલી કે આ નથી નથી બદલવાનું. છતાં એવું કીધું કે જો તમે નહીં બદલાવશો તો પોલીસ આવીને પણ આ સાથે ડીજીવીસીએલ વાળા બદલાવશે, બરાબર? આવી ધમકી આપી છે. બીજી વસ્તુ, હવે આ બદલાવ્યા પછી એવરેજ સર હું જોઈ રહ્યો છું, હું તો એજ્યુકેટેડ છું, હું ખાલી છે ને ત્રીસ દિવસની સાથે રકમને ડિવાઈડ કરી નાખું, બરાબર? મેં એક જ વાર આ સાહેબ જેનો રેફરન્સ લઈને બોલે છે ને, એક જ વાર બે મહિનાનું ડીજીવીસીએલ બિલ મોકલતું હતું, છ હજાર આવેલું હતું. એ તમે ધારો કે એપ્રિલ મે ગણો, માર્ચ એપ્રિલ ગણો, બાકીનાનું એવરેજ બિલ મારું ત્રણ ત્રણ સાડા ત્રણ હજાર જ આવે છે બે મહિના. સર, અત્યારે હું ગણતરી કરું છું ને તો મારો એક મહિનાનું બિલ સાડા ત્રણ હજાર આવે છે, એને માટે હું આવ્યો છું. હવે આનું સોલ્યુશન છે. અને બીજું સોલ્યુશન સાહેબ, આ જે જે કોમ્યુનિટીઝ થી જે પરિવારથી આવ્યા ને, આમનું તો સૌથી મોટું બ્લન્ડર કર્યું છે. એમને પાસેથી આ યલો લેટર આ
છે જ નહીં. અમારી પાસે છે જ નહીં સાહેબ.
નથી.
એક મિનિટ, એક મિનિટ, હું બતાવું બતાવું
ના, અમારી પાસે
બતાવો, બતાવો.
આ યલો, એક મિનિટ સાહેબ, આ યલો લેટર એવિડન્સ છે કે તમે મીટર બદલી રહ્યા છો અને ગ્રાહક તરીકે હું હા પાડું છું.
નામાં લખેલું બી છે.
આ બધા પાસે કઈ જ નથી.
ભાઈ કે છે.
ચાર પાંચ મિનિટ ઊભા રહો.
હા હા.
તમારે રજૂઆત બધી કરવાની.
સાહેબ, હું તો શાંતિથી રજૂઆત કરું છું.
શાંતિથી રજૂઆત કરો, શાંતિપૂર્વક જ રજૂઆત કરો.
સાહેબ, ચાર પાંચ જણા જ છે ના, એ લોકો સ્ટાફ છે બીજો બીજું
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
બેન, આ
બરોબર, તમારે જે કાંઈ તમારે રજૂઆત બે મિનિટ તમારે જે કાંઈ રજૂઆત, આમની જે કાંઈ પ્રશ્નો છે, તમારાથી જે કાંઈ સોલ્યુશન બને, તમારે તમારી વડી કચેરીને જાણ કરવાની હોય એ જાણ કરી દો, બરોબર છે?
એટલે
અને જે કાંઈ તમે એમને સોલ્યુશન આપો, બરોબર?
આપી દઈશ.
એમને જે.